તો આ તરફ ગાંધીનગરના ઇન્દ્રોડા પાર્કમાં પ્રાણીઓ માટે ખાસ વ્યવસ્થા. પ્રાણીઓના અલગ અલગ પાંજરામાં કરાઈ વ્યવસ્થા. પક્ષી અને સર્પગૃહમાં વોટર કુલરથી અપાઈ રહી છે ઠંડક. પાણીના ફુવારાથી પ્રાણીઓને ઠંડક આપવાના પ્રયાસ કરવામાં આવી રહ્યા છે. તો અંગ દજાડતી ગરમી પડી રહી છે ત્યારે પ્રાણીઓ માટે પણ એક ખાસ વ્યવસ્થા ઇન્દ્રોડા પાર્કમાં કરવામાં આવી.
ગરમીથી રાહત મેળવવા માનવો જે છે તે અનેક પ્રયાસો કરતા હોય છે, પરંતુ પશુ પક્ષીઓને પણ ગરમીની અસર થતી હોય છે. ત્યારે ગાંધીનગરમાં આવેલ ઇન્દ્રોડા પાર્કમાં પશુ પક્ષીઓને પણ ગરમીથી રાહત આપવા માટેની વ્યવસ્થાઓ કરવામાં આવી છે. ખાસ કરીને ઇન્દ્રોડા પાર્કમાં આવેલા માંસાહારી પ્રાણીઓ કે જે સિંહ, દીપડા, વાઘ જેવા છે તેમના ગ્રાઉન્ડમાં સ્પ્રિંકલર દ્વારા પાણીનો છંટકાવ કરવામાં આવે છે અને તેમને આ ગરમીથી રાહત મળી રહે તેવા પ્રયાસો જે છે તે કરવામાં આવી રહ્યા છે. સાથે જ પક્ષીગૃહ છે તેમાં પણ ખસટટી લગાવીને સમગ્ર વાતાવરણ છે તે ભેજમય રહે અને ઠંડક મળી રહે તે માટેના પ્રયાસો કરવામાં આવ્યા છે. તો સર્પગૃહમાં જોવા જઈએ તો વોટર કુલર રાખીને જે છે તે પશુ પક્ષીઓ અને પ્રાણીઓને ગરમીથી રાહત આપવા માટેના પ્રયાસો જે છે તે કરવામાં આવી રહ્યા છે. ઇન્દ્રોડા પાર્કના વેટરનરી ડૉક્ટર આપણી સાથે છે, તેમની સાથે વાત કરીશું. ખાસ કરીને ગરમીના સમયમાં લોકો તો અનેક પ્રયાસો કરીને રાહત મેળવી લેતા હોય છે, ખાસ શું વ્યવસ્થા પ્રાણીઓ માટે ઇન્દ્રોડા પાર્કમાં કરવામાં આવી છે?
આપણે વાત કરીએ કે અત્યારે હાલમાં ગરમીનો પારો જે છે એ બેતાલીસ ડિગ્રી કરતાં વધારે છે. હાલમાં યલો ઓરેન્જ યલો એલર્ટ અને ઓરેન્જ એલર્ટ પણ આપવામાં આવ્યું છે અને તેને લઈને પ્રશાસન દ્વારા, વ્યવસ્થાપન દ્વારા અલગ અલગ વ્યવસ્થાઓ ગોઠવવામાં આવી છે. પહેલી એપ્રિલથી જ આ વ્યવસ્થાઓ જે છે લાગુ કરી દેવામાં આવેલ હતી અને માંસાહારી જે પ્રાણીઓ છે તેના આવાસની અંદર સતત બેથી ત્રણ ડિગ્રી જેટલું ટેમ્પરેચર જે છે એ ડાઉન કરી શકાય તે માટેના વિવિધ પ્રયત્નો, જેવા કે એર કુલર્સ મૂકવાના અને સ્પ્રિંકલર આપ જે જોઈ રહ્યા છો તે સ્પ્રિંકલર સતત ચાલુ રાખી અને એમ્બિયન્ટ ટેમ્પરેચરને બેથી ત્રણ ડિગ્રી જેટલું એને ઘટાડવા માટે પ્રયત્ન કરી રહ્યા છે. આ ઉપરાંત તેના ખોરાક અને પીવાના પાણીની અંદર પણ વિવિધ પ્રકારના વિટામિન સી અને એના અલગ અલગ મિનરલ્સ જે જરૂરિયાત બોડીની હોય તે પ્રમાણે ઉમેરી અને તેને આપવામાં આવે છે. ખોરાકમાં સામાન્ય રીતે એનો ઘટાડો થતો હોય છે તો એ ઘટાડો પણ નોંધવામાં આવેલ છે અને તેને સ્વાસ્થ્યની સતત દેખરેખ અને કાળજી રાખવામાં આવે છે, જેથી કરીને તેને કોઈપણ પ્રકારની લૂની અસર ન લાગે. આ સિવાય અલગ અલગ પ્રકારના પક્ષીઓ જેના પાંજરાની આસપાસ ખસના પડદા લગાડી સતત તેના ઉપર પાણીનો છંટકાવ કરીએ છીએ અને પાણીના ઉપયોગ દ્વારા એનાથી સંચાલિત થતા હોય તે પ્રકારના એર કુલર જે છે એનાથી પણ તાપમાનનું નિયંત્રણ કરવાનો પ્રયત્ન હાથ ધરવામાં આવેલ છે.
તો ખાસ કરીને ઇન્દ્રોડા પાર્ક જે ગાંધીનગરમાં આવ્યું છે ત્યાં આગળ અનેક પશુ પક્ષીઓ અને પ્રાણીઓ જે છે તે અહીંયા રાખવામાં આવ્યા છે અને તેમને ગરમીની અસરથી બચાવવા માટે અનેક પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. પાણીનો છંટકાવ કરીને તો અનેક જગ્યાએ વોટર કુલર રાખીને તાપમાનનો પારો જે છે તે બેથી ત્રણ ડિગ્રી નીચો લાવવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે કે જેને લઈને પશુ પક્ષીઓમાં પણ લૂને લઈને કોઈ આડઅસર ના થાય. કેમેરામેન મલય દવે સાથે વિપુલ બાલદા, ABP Asmita, ગાંધીનગર.